નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સત્તર નવા તાલુકા જાહેર કર્યા.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા વહીવટી સરળતા લાવવા અને લોકોની સુવિધા વધારવા માટે સત્તર નવા તાલુકાની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને તાજેતરમાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ નવા તાલુકાઓની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી મળી હતી. હાલના તાલુકામાંથી કયા નવા તાલુકા બન્યા, જુઓ યાદી. હાલનો તાલુકો. નવો તાલુકો: થરાદ, રા, સોનગઢ, ઉકાઈ, માંડવી, અરેઠ, મહુવા, અંબિકા, કાંકરેજ, ઓગળવાવ, ધરણીધર, ઝાલોદ, ગુરુ ગોવિંદ, લીંબડી, જેતપુર, પાવી, કદવાલ, કપડવંજ અને કઠલાલ, ફાગવેલ, ભિલોડા, શામળાજી, બાયડ, સાઠંબા, સોનગઢ, ઉકાઈ, સંતરામપુર અને શહેરા, ગોધર, લુણાવાડા, કોઠંબા, દેડિયાપાડા, ચિકદવાપી, કપરાડા અને પારડી, નાનાપોંઢા, દાંતા, હડાદ. નોંધનીય છે કે નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવવાથી લોકોને સરકારી કામો માટે દૂર સુધી જવું નહીં પડે, જેના પરિણામે સમય અને શક્તિનો બચાવ થશે. આ નિર્ણયથી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં નવા રચાયેલા તાલુકાઓનો સમાવેશ થઈ શકે છે. આ પગલાંને સરકાર દ્વારા લોકોની વર્ષો જૂની માંગણીઓ સંતોષવા અને વહીવટી સુધારો લાવવાના એક પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યો છે.